નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર, વંદન. અને અત્યાર સુધીમાં જેણે યોગના પ્રચાર પ્રસાર માટે વિડિયા મૂકેલ છે એવા તમામ યોગીઓને હું નમસ્કાર, વંદન કરું છું. મિત્રો, યોગનો પ્રચાર પ્રસાર કરવો એ પુણ્યનું કામ છે, કારણ કે યોગમાં એવી તાકાત છે કે જો નિયમિત અપનાવવામાં આવે તો કોઈ પણ પ્રકારનો રોગ ટકતો નથી. એક ચિકિત્સા પદ્ધતિ છે યોગ વિજ્ઞાન, એ એક ચિકિત્સા પદ્ધતિ છે અને શરીરની તંદુરસ્તી માટે નિયમિત યોગ ખૂબ મોટો ભાગ ભજવે છે મિત્રો. અને યોગ નિયમિત અપનાવવા જોઈએ. એમાં પ્રાણાયામો આવે, આસનો આવે, અને જો નિયમિત આ પ્રાણાયામો કરવામાં આવે તો તમને ખૂબ લાભ થશે. અને આસનો પણ છે, આસનો તો ઘણા બધા છે, પણ દરેક આસનનો જુદા જુદા અવયવો ઉપર પ્રભાવ પડતો હોય છે. અને આસન પણ જો તમે નિયમિત શરૂ કરી દો તો ઘણા એના લાભ મેળવી શકશો મિત્રો. અને આજનો મારો વિડીયો કબજિયાત નાબૂદ કરવા માટે એક આસન તમને હું શીખવાડીશ. અને આ આસન જો તમે નિયમિત શરૂ કરી દો, સવારે જમ્યા પહેલાં, સાંજે જમ્યા પહેલાં બે ટંક તમારે આ આસન કરવાનું, અને બંને ટાઈમ કરશો એટલે કબજિયાત જડ મૂળમાંથી નાબૂદ થઈ જશે. અને કબજિયાત નાબૂદ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે તમામ રોગોનું મૂળ કબજિયાત છે. કોઈ પણ પ્રકારનો રોગ થવા પાછળનું કારણ કબજિયાત છે મિત્રો. જેનું પેટ સાફ એનો દિવસ સાફ, આખો દિવસ તમને ખૂબ મજા આવશે મિત્રો. અને એટલા માટે મેં આ વિડીયો મૂક્યો છે. એક આસન હું તમને શીખવાડીશ. આ આસન તમારે સવારે અને સાંજે બે ટાઈમ કરી નાખવાનું. અને આ આસન કરશો એટલે એના બીજા ઘણા બધા લાભ છે. કબજિયાત તો હંડ્રેડ પર્સન્ટ મટી જશે મિત્રો. નિયમિત યોગાભ્યાસ કરવાથી તંદુરસ્તી મળે છે. કરો યોગ, રહો નિરોગ. હવે આ આસન તમારે કેવી રીતે કરવાનું હું તમને શીખવાડું છું. સૌ પ્રથમ તમારે વજ્રાસનમાં બેસી જવાનું. આ પ્રમાણે વજ્રાસનમાં આ પ્રમાણે બેસવાનું. બંને અંગૂઠા પાછળ અડી જવા જોઈએ અને પગ આ રીતે ગોઠવી દેવાના. જોઈ લો બરાબર, આને વજ્રાસન કહેવાય. વજ્રાસનમાં બેઠા પછી શ્વાસ ભરવાનો, શ્વાસ છોડી દેવાનો, બંને મુઠ્ઠી બંધ કરી નાભી ઉપર આ પ્રમાણે ગોઠવી દેવાની અને નીચે ઝૂકવાનું આ પ્રમાણે, જેટલું ઝૂકી શકાય એટલું. મનમાં તમારે ગણતરી કરવાની. શરૂઆતમાં વીસ ગણો, ત્રીસ ગણો, ધીરે ધીરે વધતું જવાનું પચાસ સુધી અને સો સુધી કાઉન્ટિંગ કરો ત્યાં સુધી આ રીતે રોકાવાનો પ્રયત્ન કરવાનો. આ એક વખત મેં આસન કર્યું. ફરીથી કેવી રીતે આ પ્રમાણે શ્વાસ ભરી, પૂરેપૂરો શ્વાસ ભરી લેવાનો, છોડી દેવાનો, પેટ અંદર ખેંચવાનું અને બે આ હાથને નાભી ઉપર આ પ્રમાણે ગોઠવી દેવાનું અને નીચે ઝૂકવાનું.
આ પ્રમાણે દ્રષ્ટિ સામે હોવી. આ બે વખત તમને શીખવાડ્યું અને સો સુધી ગણતરી કરો ત્યાં સુધી રોકવાનો પ્રયત્ન તમારે કરવાનો અને એના લાભ તમે જબરજસ્ત મેળવી શકશો. આ ત્રણ વખત પ્રાણા આ આસન કરવાનું તમારે. આ આસન આ રીતે સો સો સુધી કાઉન્ટિંગ કરી ત્રણ વખત કરવાનું. પછી બીજું આ પ્રમાણે હાથ આ રીતે રાખી દેવાનો, ઉપર હાથ ગોઠવી દેવાનો, શ્વાસ ભરી પૂરેપૂરો શ્વાસ ભરી લેવાનો, શ્વાસને ધીરેથી પૂરેપૂરો છોડી દેવાનો, પછી પેટ ખેંચી લો અને આગળ ઝૂકી જવાનું આ પ્રમાણે. જેટલો રોકી શકાય એટલો રોકવાનો પ્રયત્ન કરવાનો. શરૂઆતમાં તમે જેટલું રોકી શકો એટલો પ્રયત્ન કરો અને ધીરે ધીરે આ આસન આ પ્રમાણે પણ તમારે ત્રણ વખત કરી નાખવાનું. સો સો સુધી કાઉન્ટિંગ કરવાની, ગણતરી કરવાની અને એ પ્રમાણે તમારે ત્રણ વખત અને ત્રણ વખત સો, ત્રણ વખત આ પ્રમાણે કરવાનું, ત્રણ વખત આ રીતે આ આસન કરવાનું, જેનું નામ છે મંડુકાસન. કબજિયાત તો તમારો હંડ્રેડ પર્સન્ટ મટાડી દેશે જડમૂળમાં. પાંચ દિવસની અંદર તો તમે ચમત્કારિક લાભ આનો મેળવી શકશો. સવાર અને સાંજ બંને ટાઈમ કરવાનો. પહેલો લાભ કબજિયાતનો. બીજું કે ડાયાબિટીસ માટેની તો આ ગોળી છે, ડાયાબિટીસ તો જડમૂળમાંથી ખતમ કરી નાખશે એવું છે આ મંડુકાસન. પેટની તકલીફો મટાડી દેશે, બિનજરૂરી ચરબી, વજન ઉતારશે, પેટની ચરબી દૂર કરશે. ખૂબ ખૂબ સરસ આ આસન છે મિત્રો, મંડુકાસન. સવારે અને સાંજ બંને ટાઈમ તમે કરી શકો છો અને આસનોનો પણ શરીરની અંદર જબરજસ્ત લાભ થશે મિત્રો. અને જો નિયમિત તમે અપનાવો તો ખૂબ લાભ થશે. અને કબજિયાત મટી જવાના કારણે માથાના દુખાવો મટી જશે, ગેસની તકલીફો મટી જશે, ઘણા બધા લાભ થઈ જશે. એક કબજિયાત નાબૂદ થાય એટલે મોટા ભાગની તકલીફોમાંથી તમે મુક્ત થઈ શકો છો મિત્રો. નિયમિત આ મંડુકાસન સવાર અને સાંજ બંને ટાઈમ ત્રણ ત્રણ વખત એટલે છ વખત તમારે કરી નાખવાનું પંદરના કોઠે. સવારે જમ્યા પહેલાં અને સાંજે પણ જમ્યા પહેલાં આ આસન કરવું જરૂરી છે. પાંચ જ દિવસમાં તમે એનો લાભ મેળવશો, જેમ આગળ વધશો એમ એનો જબરજસ્ત લાભ તમને મળશે. અને જો નિયમિત કાયમી ધોરણે કરશો તો ડાયાબિટીસની ગોળી ખાવાની જરૂર નથી મિત્રો. એવું આસન છે, ડાયાબિટીસ માટે બહુ સરસ આસન છે મંડુકાસન. પેટના અવયવો માટે તો જબરજસ્ત, કોલેસ્ટ્રોલ એ તમારું કંટ્રોલ થઈ જશે મિત્રો. બીજા ઘણા બધા લાભ છે. હાર્ટને મજબૂત બનાવે, ફેફસાને મજબૂત બનાવે અને તમારા પગ મજબૂત બને, એવો બીજો પણ એનો ઘણો લાભ છે. નિયમિત આ આસન તમે કરી તંદુરસ્તી મિત્રો મેળવી શકશો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.